જય બજરંગબલી, જય કષ્ટભંજન દેવ. પ્રશ્ન બહુ ભારે છે હો, કે હનુમાનજી તો અખંડ બ્રહ્મચારી, તો આ મકરધ્વજ દીકરો ક્યાંથી? આ વાતને સમજવી હોય ને તો ખાલી બુદ્ધિ નહીં, ભક્તિનો ભાવ જોશે. એ વાત જાણે એમ છે કે હનુમાનજી એટલે શું? હનુમાનજી એટલે શક્તિનો સાગર, ભક્તિનો હિમાલય અને બ્રહ્મચર્યનો સૂરજ. દુનિયામાં બે જ બ્રહ્મચારી એવા પાક્યા કે જેનું નામ લ્યો તોય પાપ બળી જાય. એક ભીષ્મ પિતામહ અને બીજા મારા બજરંગબલી. હવે ઘણાને એમ થાય કે બ્રહ્મચારીને વળી દીકરો હોય? અરે ભાઈ, આ તો દેવોની લીલા છે. સામાન્ય માણસને સંતાન માટે લગ્ન કરવા પડે, પણ જે સિદ્ધ યોગી હોય ને એના તો પરસેવાના ટીપામાંય એટલી તાકાત હોય કે એમાંથી સુરવીર પાકે. ઉદાહરણ તમે જુઓ, વાદળ આકાશમાં હોય, ધરતીને અડતું નથી, છતાં ઉપરથી મેઘરવો વરસે અને ધરતીના પેટાળમાં બીજ ફાટે. સંપર્ક વગર પણ સર્જન થાય, આ કુદરતનો નિયમ છે. સૂર્યના કિરણો ક્યાં અડે છે કમળને? છતાં સૂરજ ઉગે ને કમળ ખીલે ને. બસ, હનુમાનજીનું તેજ પણ આવું જ છે. હવે આપણે જઈએ ત્રેતાયુગમાં. સીતા માતાની શોધમાં હનુમાનજી લંકા પહોંચ્યા છે. રાવણની સભા ગજાવી, પૂંછડે આગ લગાડી અને પછી તો શું પૂછવું, લંકા તારી સળગી ગઈ, પૂંછડી મારી સાજી રહી. એ આખું લંકા સળગાવી દીધું હો. સોનાની નગરીમાંથી ધુમાડાના ગોટે ગોટા નીકળે. રાક્ષસોમાં તો ભાગમ ભાગ મચી ગઈ. માર્યો રે, ભાગો રે નો દેકારો બોલે. હવે વિચાર કરો, આટલી ભયંકર આગ, આટલી દોડધામ અને હનુમાનજીનું શરીર એટલે લોખંડ જેવું, પર ગરમી તો લાગે ને. લંકા સળગાવીને હનુમાનજી થાક્યા, પરસેવી રેબઝેબ થઈ ગયા. આગની જ્વાળાઓથી શરીર તપી ગયું હતું. પોતાની પૂંછડી ઠારવા અને શરીરને ટાઢક કરવા હનુમાનજી દરિયા કિનારે આવ્યા. હિન્દ મહાસાગરના મોજા ઉછળે છે. હનુમાનજી આકાશ માર્ગે ઉડે છે. એ સમયે એમના શરીરમાંથી પરસેવાનું એક ટીપું દરિયામાં પડ્યું. એ સમયે દરિયામાં એક મહાકાય માછલી એટલે કે મકર મોઢું ફાડીને તરતી હતી. હનુમાનજીના પરસેવાનું એ દિવ્ય ટીપું સીધું એ માછલીના મુખમાં ગયું અને એ ગર્ભવતી બની. ભાઈ, સાચા સંતના પરસેવામાં એ ગંગા હોય હો. હનુમાનજીના પરસેવામાં રામ ભક્તિની આગ હતી અને એમાંથી જ એક નવા યોદ્ધાનું સર્જન થવાનું હતું. હવે ભાઈઓ, તમારા મનમાં એક પ્રશ્ન થાવો જોઈએ કે હનુમાનજી એટલે તો સાક્ષાત રુદ્રમો અવતાર, અગ્નિ જેવું જેનું તેજ, એના પરસેવાનું એક ટીપું જો પૃથ્વી પર પડે તો ધરતી ફાટી જાય, તો એક સામાન્ય માછલી આ તેજને પેટમાં જીરવી કેમ શકી? એ ભસ્મ કેમ ન થઈ ગઈ?
તો સાંભળો, ઈ માછલી કોઈ જેવી તેવી નહોતી, એ તો સ્વર્ગની અપ્સરા હતી. વાત જાણે એમ છે, ઘણા વર્ષો પહેલાની વાત છે. ઇન્દ્રના દરબારમાં એક અપ્સરા હતી, એનું નામ હતું સુવર્ણ મત્સ્યા. રૂપનો તો અંબાર હતી, પણ એને પોતાના રૂપનું અભિમાન બહુ હતું. એકવાર પૃથ્વી પર એક મહાન ઋષિ તપસ્યા કરતા હતા. શરીર સુકાઈ ગયેલું, વાંકા ચૂંકા અંગો હતા. આ અપ્સરા ત્યાંથી નીકળી અને ઋષિના બેડોળ શરીરને જોઈને એને હસવું આવ્યું. એણે મશ્કરી કરી. ઋષિએ આંખ ખોલી, જોયું તો એક સ્ત્રી એની તપસ્યાની મજાક ઉડાવે છે. ઋષિનો પિત્તો ગયો. હાથમાં જળ લઈને શ્રાપ આપ્યો, હે મૂર્ખ સ્ત્રી, તું મારા અંગો જોઈને હસે છે? તારું મન આ પાણીમાં રહેતા જીવ જેવું ચંચળ છે. જા, હું તને શ્રાપ આપું છું કે તું પૃથ્વી પર જઈને માછલી બની જા. અપ્સરા તો થરથર કાંપવા લાગી, પગમાં પડી ગઈ. મહારાજ, દયા કરો, મને માફ કરો, હું તો સ્વર્ગની અપ્સરા છું, હું ગંદાતા પાણીમાં માછલી બનીને કેમ રહીશ? ઋષિનું દિલ પીગળ્યું. સંતો તો નાળિયેર જેવા હોય, ઉપરથી કઠણ પણ અંદરથી મીઠા. ઋષિએ કીધું, જો દેવી, મારો શ્રાપ પાછો તો નહીં ખેંચાય, પણ સાંભળ, જ્યારે ભગવાન શિવનો કોઈ અંશ એટલે કે રુદ્ર અવતારનું તેજ તારા ગર્ભમાં સ્થાપિત થશે અને તને એક પરાક્રમી પુત્ર થશે, ત્યારે તારો ઉદ્ધાર થશે. બસ, ત્યારથી ઈ અપ્સરા માછલી બનીને હિન્દ મહાસાગરમાં ફરતી હતી. હજારો વર્ષ વીતી ગયા. એ રાહ જોતી હતી કે ક્યારે શિવનો કોઈ અંશ આવે અને મને મુક્તિ મળે. અને આજે એ દિવસ ઉગ્યો હતો જ્યારે હનુમાનજી એટલે કે રુદ્ર અવતાર લંકા સળગાવીને આવ્યા અને એમના પરસેવાનું એક ટીપું દરિયામાં પડ્યું, ત્યારે આ શ્રાપિત માછલીએ મોઢું ખોલીને એને ઝીલી લીધું. ઉદાહરણ, જેમ છીપનું મોઢું ખુલે અને સ્વાતિ નક્ષત્રનું પાણી પડે તો જ મોતી પાકે, એમ આ શ્રાપિત માછલીના નસીબમાં હનુમાનજીનું તેજ લખ્યું હતું. મિત્રો, કથાને વચ્ચે રોકતા મારે તમને એક વિનંતી કરવી છે. તમને અમારો વિડિયો જરૂર પસંદ આવ્યો હશે તો અમારા વિડિયોને લાઇક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા જ નવા વિડિયો બનાવવાનું અમને પ્રોત્સાહન મળે. તમારું એક લાઇક અને સબસ્ક્રાઇબ અમારા માટે બહુ જ ખુશીની વાત છે. ઈશ્વર તમને અને તમારા પરિવારને ખૂબ જ ખુશ રાખે તેવી મારી પ્રાર્થના છે. તો ચાલો હવે કથામાં આગળ વધીએ.
સમયના વહેણ વહેતા ગયા. રામ રાવણનું યુદ્ધ જામ્યું છે. આ બાજુ પેલી માછલીને માછીમારોએ પકડી. આ માછીમારો કોના હતા? પાતાળ લોકના રાજા અહિરાવણ અને મહિરાવણના. જ્યારે પાતાળમાં અહિરાવણના રસોઈયાઓએ આ માછલીનું પેટ ચીર્યું ત્યારે અંદરથી બાળક એટલે કે મકરધ્વજ નીકળ્યો અને જેવું બાળક બહાર આવ્યું ત્યાં તો ચમત્કાર થયો. એ માછલીનું શરીર મટી ગયું અને એમાંથી પાછી દિવ્ય સ્વરૂપવાન અપ્સરા પ્રગટ થઈ. એણે હાથ જોડીને આકાશ તરફ પ્રયાણ કર્યું અને સ્વર્ગમાં ગઈ.
પણ બાળક કેવું? શરીર માણસનું, પણ મોઢું વાનર જેવું અને પાછળ મગર જેવી પૂંછડી. તેજ તો એવું કે સામે જોવાય નહીં. આ બાળકને અહિરાવણ પાસે લઈ ગયા. અહિરાવણે જોયું કે ઓહો, આ તો કોઈ મહાયોદ્ધા લાગે છે. એનું નામ પાડ્યું મકરધ્વજ, એટલે માછલી કે મગરના પેટમાંથી જન્મ્યો એટલે. અહિરાવણે એને મોટો કર્યો, વિદ્યા શીખવી અને પોતાની પાતાળપુરીનો મુખ્ય દ્વારપાળ એટલે કે ચોકીદાર બનાવ્યો. મકરધ્વજ બળવાન તો હતો જ, કારણ કે લોહી કોણું? પવનપુત્રનું. હવે રામાયણના યુદ્ધમાં નવો વળાંક આવ્યો. રાવણ હારવા લાગ્યો એટલે એણે પોતાના ભાઈ અહિરાવણને બોલાવ્યો. અહિરાવણ માયાવી હતો. રાતે આવીને રામ અને લક્ષ્મણનું અપહરણ કરી પાતાળમાં લઈ ગયો બલિ ચઢાવવા માટે. હનુમાનજીને ખબર પડી, મારા પ્રભુને લઈ જાય અને હું જોતો રહું? આજ તો પાતાળને પણ પાટું મારીને ફોડી નાખું. હનુમાનજી પાતાળ લોકના દરવાજે પહોંચ્યા. ત્યાં જોયું તો એક જોવાન જોધ યોદ્ધો હાથમાં ગદા લઈને ઊભો છે, આંખોમાં અંગારા અને ભુજાઓમાં જોર. હનુમાનજીએ કીધું, એ ભાઈ, રસ્તો છોડ, મારે અંદર જાવું છે. મકરધ્વજ કહે, એ વાનર, પાછો વળી જા, હું મકરધ્વજ છું, મારા જીવતા તું અંદર પગ નહીં મૂકી શકે. યુદ્ધ, અને બાપ જે યુદ્ધ જામ્યું છે ને, ધડબડાટી બોલે હો. એક બાજુ હનુમાન અને બીજી બાજુ મકરધ્વજ, બેય સરખા બળિયા. હનુમાનજી જે દાવ ફેંકે, મકરધ્વજ એને તોડી નાખે. હનુમાનજી મનમાં વિચારવા લાગ્યા કે આજ સુધી મને કોઈ નથી પહોંચ્યું, આ જુવાનીઓ કોણ છે? આના શરીરમાં મને મારો જ અંશ કેમ દેખાય છે? યુદ્ધ અટકાવીને હનુમાનજીએ પૂછ્યું, હે વીર, તારો પરિચય આપ, તારા માતા પિતા કોણ છે? મકરધ્વજે ગર્જના કરી, સાંભળ વાનર, હું મકરધ્વજ છું. મારી માતા એક મકર એટલે કે માછલી છે અને મારા પિતા સાક્ષાત પવનપુત્ર હનુમાન છે. આ સાંભળીને હનુમાનજી તો સ્તબ્ધ થઈ ગયા, ગુસ્સે ભરાયા. ચૂપ રહે મૂર્ખ, શું બકવાસ કરે છે? હું પોતે હનુમાન છું, હું બાળ બ્રહ્મચારી છું, મારે વળી સંતાન ક્યાંથી હોય? ખોટું બોલતા શરમ નથી આવતી? ત્યારે મકરધ્વજે નમ્રતાથી કહ્યું, પિતાજી પ્રણામ, હું જૂઠું નથી બોલતો. અને પછી પેલી પરસેવાવાળી બિંદુવાળી આખી કથા કહી સંભળાવી. જ્યારે તમે લંકા સળગાવીને આવ્યા ત્યારે તમારા પરસેવાનું બિંદુ મારી માતાએ ઝીલ્યું હતું. હું તમારો જ પુત્ર છું. હનુમાનજીએ આંખો બંધ કરી ધ્યાન ધર્યું. જોયું તો વાત સાચી હતી. હનુમાનજીનું હૃદય ભરાઈ આવ્યું. ઓહો, મારો દીકરો! પણ તરત યાદ આવ્યું કે હું તો રામ કાજે આવ્યો છું.
હનુમાનજી કહે, બેટા, મને જવા દે, મારે રામ લક્ષ્મણને બચાવવા છે. મકરધ્વજ કહે, પિતાજી, હું તમારો દીકરો છું એટલે જ ફરજ ચૂકું નહીં. હું અત્યારે અહિરાવણનો સેવક છું. સ્વામી ભક્તિમાં હું રસ્તો નહીં આપું, આપણે લડવું પડશે. વાહરે દીકરા વાહ, બાપનું નામ રોશન કર્યું. હનુમાનજી રાજી થયા, પણ સમય ઓછો હતો એટલે હનુમાનજીએ યુક્તિ કરી મકરધ્વજને પૂંછડીમાં બાંધીને એક બાજી મૂક્યો અને અંદર ગયા. અહિરાવણનો વધ કર્યો. રામ લક્ષ્મણને છોડાવ્યા. પ્રભુ રામે પૂછ્યું, હનુમાન, આ દ્વાર પર કોણ હતું? હનુમાનજીએ કીધું, પ્રભુ, મારો દીકરો હતો. રામજી પણ નવાઈ પામ્યા, બધી વાત જાણી. ભગવાન રામે પ્રસન્ન થઈને મકરધ્વજને પાતાળ લોકનો રાજા બનાવ્યો. આશીર્વાદ આપ્યા કે જેમ હનુમાનની પૂજા થશે એમ કળિયુગમાં મકરધ્વજ તારી પણ પૂજા થશે. તો ભાઈઓ, આજે સારંગપુરમાં કષ્ટભંજન દાદા બેઠા છે, પણ ગુજરાતમાં જ બેટ દ્વારકા પાસે દાંડી હનુમાન છે. ત્યાં મકરધ્વજનું મંદિર છે. ત્યાં પિતા અને પુત્ર બંનેની મૂર્તિ છે. આ કથા આપણને શું શીખવે છે? એક, બ્રહ્મચર્યની તાકાત. સાચા સંયમી પુરુષના પરસેવામાં પણ સિંહ જેવી તાકાત હોય. બે, સ્વામી ભક્તિ. મકરધ્વજે બાપ સામે પણ હથિયાર ઉપાડ્યું, કારણ કે એણે એના માલિકનું લૂણ ખાધું હતું. આને કહેવાય ક્ષત્રિય વટ. આવી અદ્ભુત કથા છે. જે આ કથા સાંભળે એના વંશમાં વૃદ્ધિ થાય અને હનુમાનજી જેવું બળ મળે.
આ મકરધ્વજ જન્મ કથામાંથી આપણને બે ત્રણ મુખ્ય શિખામણ મળે છે, જે આપણે જીવનમાં ઉતારવા જેવી છે. પહેલી એવી વાત તો ઈ કે સાચા સંતના તો પરસેવામાંય પ્રતાપ હોય છે. હનુમાનજી જેવા અખંડ બ્રહ્મચારી અને મહાબલીના પરસેવાના એક ટીપામાંથી મકરધ્વજ જેવો મહાયોદ્ધા પાકતો હોય તો એમના આશીર્વાદમાં કેટલી તાકાત હશે. એટલે જ આપણે હનુમાનજીના ચરણ પકડી રાખવા જોઈએ, એ આપણો ક્યારેય હાથ નહીં છોડે. બીજી વાત એ શીખવા મળી કે ફરજ એટલે ફરજ, પછી સામે ગમે તે હોય. મકરધ્વજને ખબર પડી ગઈ કે સામે મારા પિતા હનુમાનજી છે, તોય એણે પોતાની નોકરી અને સ્વામી ભક્તિ ન છોડી. બાપ સામે લડવું પડે તોય લડ્યો, પણ ગદ્દારી ન કરી. આ આપણને શીખવે છે કે જેનું મીઠું ખાધું હોય એનું ઋણ ચૂકવવું પડે. ઈમાનદારી અને વફાદારી લોહીમાં હોવી જોઈએ. અને ત્રીજી વાત, પાપ કે ભૂલનું ફળ ભોગવવું પડે, પણ ભક્તિથી ઉદ્ધાર થાય. પેલી અપ્સરાએ ઋષિની મજાક ઉડાવી તો માછલી બનીને ભટકવું પડ્યું, પણ એણે ધીરજ રાખી અને જ્યારે હનુમાનજીનું તેજ મળ્યું ત્યારે એનો ઉદ્ધાર થયો. એટલે આપણે કોઈની મસ્કરી ન કરવી અને જો ભૂલ થઈ જાય તો ધીરજથી પ્રાયશ્ચિત કરવું.
ટૂંકમાં, આ કથા આપણને બળ, બુદ્ધિ, વિદ્યા અને સાથે સાથે અતૂટ વફાદારીનો પાઠ ભણાવે છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરજો. આવા જ વધુ ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.